Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણજી માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામજી, જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુજી, બિલકુલ મોજે મોજ ને રોજે રોજ કરવાની, કારણ કે આજથી હવે આમ કહીએ તો મિની તહેવારો ચાલુ થઈ ગયા છે. એટલે કે આજે છે શીતળા સાતમ. તો બસ આજના દિવસે બધા લોકોએ ઠંડુ ઠંડુ બધું બનાવ્યું હશે આગળના દિવસે, અને આજના દિવસે પૂરો દિવસ એટલે ઠંડુ ભોજન ગ્રહણ કરવાનું હોય છે. અને બાકી શીતળા માતાની પૂજા ને એવું બધું કરવાનું હોય છે. ચૂલાને ઓલરેડી ગઈકાલે આપણે ઠારી નહીં ખાતા, પણ આજે હવે ચૂલાની વિધિવત રીતે પૂજન ને બધું કરવાનું છે. તો બસ આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. પ્રજ્ઞા ગઈ છે નાહવા માટે અને અહીં અમારા બેન બા પણ જાગી ગયા. તો Siya, very good morning, Ram Ram, Sitaram, જય શ્રી કૃષ્ણ. ના હાંજે અહીંયા અમારે બાવ કેડી ગયું લાગે જો અહીંયા કપાળા. બાવ ક્યાં હતું? બાવ બાવ કેલી ગયું ને સિયા ને બાવ કેલી ગયું તું ને? હે સિયા, સીતારામ કર દે, સીતારામ કર દે બધાને પેલા. એમ નહીં, જો આમ જો સિયા, સીતારામ કર દે બધાને, સીતારામ કર દે. કેમ કર? એ મોઢામાં નથી નાખવું. સીતારામ કેમ કર? લે લે, સીતારામ કેમ કર? એ અહીંયા મોબાઈલની ફ્લેશ લાઇટ ચાલુ છે ને એને ચીપટી આવી ગઈ ને, ચીપટીથી બહુ મજા આવે એને રમવાની. એટલે સીતારામ નહીં કરે, પણ કંઈ નહીં. ચલો હવે પ્રજ્ઞા આવે એમની વેઇટ કરીએ, કારણ કે હમણાં આપણે પછી પૂજઈ આ પૂજી હા પૂજા પાઠ ને બધું કરવાનું છે, તો એ પણ તમારા લોકો સાથે આપણે શેર કરીશું, કારણ કે બધી જગ્યાએ અલગ અલગ રીતે બધું પૂજન થતું હોય છે માતાજીનું. તો અમે લોકો કઈ રીતે પૂજન કરીએ છીએ એ તમારા લોકો સાથે આપણે ચોક્કસથી શેર કરીશું. નહીં અમારી બેન બાજુ હાલતા છે ચાર પગે, હવે ઠકાઈ ગયું એટલે હુઈ ગયા પાછા. હે સિયા, એવું થઈ ગયું તું, ઠકાઈ ગયું તું? હે ઠકાઈ ગયું. સારું હાલો, તો હમણાં મળીએ છીએ પાછા. છોડીને ક્યાંય ન જતા, વિડીયો મસ્ત મજાનો આજનો વિડીયો બનવાનો છે પૂરા દિવસનો. તો અત્યાર સુધી હવે તમે લોકોએ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરજો, ચેનલ ઉપર નવા હોય તો બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો સાથે સાથે, અને જૂના હોય ને બેલ આઇકન પ્રેસ ન કર્યો હોય તો પણ બેલ આઇકન પ્રેસ કરી દેજો, અને વિડીયોને લાઈક કરવાનું અને કમેન્ટ્સ કરવાનું પણ ના ભૂલતા. તો આંગોર કરીને આવી ગયા છે, ઠંડા ઠંડા પાણી આંગોર કરી છે ને. હે વેરી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
ઠંડા પાણી જ હોય ને આજ થોડું ગરમ હોય.
પેલા પછી આપણે બીજી વાતો કરીએ.
વેરી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તબિયત પાણી બધાની ઓકે? અને હેપી શીતળા સાતમ બધા લોકો.
હમ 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 અને આ શીતળા સાતમ છે આજ તો જો આમ નવા નવા વાવા પીરાઈ એને જો
તો વાવા તો પહેરવાના જ હતા, બધા નવા કાયદા જ છે તો પછી પહેરવાના જ હોય.
એવું છે.
યસ, અને આ જ ડ્રેસને જોઈ અને કોમેન્ટ હતી સરકડિયા વાળા વિડીયો, કે પ્રજ્ઞાબેન તમે બધા કપડાં ક્યાંથી લ્યો છો, પ્લીઝ કોમેન્ટ કરીને કયો.
હમ તો રાજકોટ.
ક્યાં રાજકોટથી? ત્રણ જોડી જ રાજકોટથી લીધી હતી.
તો
આ વાળો સિયા બેબીના બોન પેલા બે વર્ષે લીધેલો છે, હવે પહેરું છું. અને આ લીધો છે પેન્ટાલૂન્સમાંથી, જો તમને આ ડ્રેસ ગમ્યો હોય તો. અને બાકી વાત બીજા બધા પહેરતી એમાંથી મીઘીમાંથી પણ લીધેલા હતા અને કાલિંદી ડ્રેસીસ છે એ ઘર ઘરાવ છે ત્યાંથી પણ લીધા હતા કાલિંદીમાંથી. મીન્સ કે એની માંગનાથમાં શોપ છે રૂપ વર્ષા કરીને, ત્યાંથી. અને મીઘી જે એમજી રોડ ઉપર આવે છે શોપ, ત્યાંથી, પેન્ટાલૂન્સમાંથી, ટ્રેન્ડ્સમાંથી. બસ આ ચાર વસ્તુ મારી ફિક્સ છે કે આ ચારમાંથી એકાદી જગ્યાએ લીધેલું. આ પેન્ટાલૂન્સમાંથી લીધેલું છે સિયા બોબીના, સિયા બેબુ સિયા બેબીના બોનના બે વર્ષ પહેલા, એટલે કે ગઈ દિવાળી નહીં, એની આગળની દિવાળી નહીં, એની આગળની દિવાળી નહીં, એની આગળની દિવાળીએ લીધેલો છે.
ઓહો, એ હવે થયું એમ,
નહીં થાતો જ તો પણ પહેર્યો નહોતો, કેમ કે જો લીધો પછી એકાદ વાર દિવાળી ઉપર પહેર્યો હતો, બેસતા વર્ષને દિવસે એક જ વર્ષ એક જ દિવસ પહેર્યો હતો.
એવું છે.
એ પછી સિયા બેબી રહી ગયા, એક વર્ષ આખું એમનેમ ગયું, પછી વર્ષ દીના સિયા બેબી થઈ ગઈ, પાછું એક વર્ષ એમનેમ ગયું, હવે પહેરું છું.
હમ હાલો હવે
તમારા માટે ચા મુકાઈ ગઈ છે, મારે કઈ ચા પીવાની છે નહીં.
ઓકે, તો આપણે
અને ચૂલાનું પૂજન કરવાનું છે, હમણાં કરીએ ચૂલાનું ઉમરાનું બધું પૂજન.
ઓકે, તો તૈયારી કરી લો બધી અહીંયા.
બસ ઓલમોસ્ટ થઈ ગઈ છે, કઈ બાકી નથી. પણ નાગલામાં લોચો થયો કેમ કે રૂ હતું નહીં અને હતા એટલા રૂમાં કરવા ગયા ને એમાં કંકુ વાળું જે ઓલું કર્યું ને નહીં તૂટી નથી ગયો, પણ કંકુ આમ ભેજ સોસી સોસીને આગળ વયું ને તો રૂ ઓછું દેખાય ને કંકુ વધારે દેખાય એવા
હા હમ ભાગ તૂટી ગયો તો હાલે, એવું કઈ ના હોય, ભાવ સાચો હોવો જોઈએ.
ચલાવી લે. મને હા એ વાત સાચી છે, પણ મને નાગલા બહુ ગમે કરવા અને મને
પણ પછી છેલ્લે તણાના નહીં તો ધોરિયામાં તણાઈ વાત એને ફૂલ કાજળીના.
એ હળિયા નાગલા ને હળિયા હળિયા કહેવાય.
હે હળિયા. અને ઉભી રહે ઓલી બેન બા શું કરે એલી એકલી એકલી? ના ના રમે છે. મેં કીધું અવાજ બવાજ કઈ છે નહીં, કઈ કાંડ નથી કર્યું ને? જો હવે કાંડ થયું સીધું ઘા કર્યો.
હવેથી
તો કઈ ને આપણા એક માટે અહીંયા મુકાઈ ગયો છે ચા, તો ચા પાણી પી કાઢીએ આપણે, અને એના પછી કરશું કે પહેલા કરશું?
ચા પાણી પીને
ઓકે. તો સિયાબેનના પણ કપડા અહીંયા અમારે ચેન્જ થઈ ગયા છે. સવારે તમે જોયું જ્યારે આપણે ઇન્ટ્રો કર્યો ત્યારે અલગ હતા, અત્યારે પણ અલગ છે. ચા પાણી બધું પીવાઈ ગયું છે ને બસ.
એ લેસન થયું છે એને લેસન હું કરાવી શકું એ રાખી નહીં, હું છું નહીં, હવે થોડી લડે, વરસ દીની ચોકડી થઈ ગઈ, હવે પડે ન પડે મારો દીકરો,
હે પછી લડી જાય તો પાછળ તાનમાં આવી જાય તો કઈ નક્કી ના હોય એમનું.
નાર ના હવે ન પડે, ન પડે.
હમ તો કઈ નહીં, હાલો રાખો એમ.
જે જે
હા, જે જે વેરી ગુડ. તો બસ પેલા ચાંદલા કરી લેવાના છે.
જય જે જે કરવાના છે.
હમ
શીતળા, જય શીતળામાં.
હે હમ.
હાલો સી, હવે જે જે વાલા કરી લો મા દીકરા.
કરી દો જીજે વાલા.
પૂજન થઈ ગયું છે આપણું અહીંયા મસ્ત મજાનું. અને બસ જે જે વાલા કરી લે અમારા સિયા દીકરા.
કેમેરામાં જો.
જે જે વાલા. હા, મારી લક્ષા કરજો.
બસ પણ બસ હા, બસ થઈ ગયા છે વાલા.
હા
સીતરામાં કે બહુ છોકરી ડાઈ થઈ ગઈ.
હમ અને હવે જવાનું છે ઉમરા પૂજન કરવા માટે.
કેમ પેલું ફૂલનું ચોપડું લંબાઈ દો,
ઓકે, હા ખાલી એવું હતું.
ખાલી છે.
હાલો ભરેલું. સિયાના મમ્મીની સાથે સાથે સિયાબેનને પણ ઉમરા પૂજન કરવું છે કે હું હું હે સિયા?
હું પણ હું પણ કરવા લાગુ મમ્મા એમ.
હમ હજી તારે વાર છે દીકરા, જાજી વાર છે. હા હા, જાજી વાર છે.
હા, હજી વાર છે દીકરા, નાની છે તું.
હમ
સિયા. ચલો, વાગ્યા છે સાડા દસ ને આજે કઈ રસોઈ બની ને આપણો તમે જોતા હશો કે ડ્રેસ બદલી ગયો. તો હા, કેમ કે આ વખતે રવિવારે ગયા ને ત્યારે પહેર્યું હતું, તો સિયાને ખબર છે કે આ કપડાં પહેર્યા છે ને, તો મમ્મી ટાટા ગઈ હતી અને સરકડિયા ગયા હતા કે જજેવાલા પાસે ગયા હતા, ખબર નહીં. સવારનો પહેર્યો હતો ને ત્યારથી લઈને પછી એક નીંદર કરાવીને નીંદર કરીને જાય ગઈ ને તો મને એવું હતું કે નીંદર કરી લેશે ને એટલે ભૂલી જશે કે યાદ નહીં રહે, પણ જાય ગઈ ને તો હું હું મારે ડ્રેસ સામે આમ આચીને ને પછી ગયું હું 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 એક જ વસ્તુ કરી હતી. છેલ્લે હું નાઇટ ડ્રેસમાં આવી ગઈ, કીધું આપણે ડ્રેસ નથી પહેરવો અને હવે નાઇટ ડ્રેસ પહેરી લઈએ. તો બસ અત્યારે પાછો ચેન્જ કરીએ અને નાઇટ ડ્રેસ પહેરી લીધો. અને આજે રસોઈમાં કંઈ છે નહીં, એટલે હા એમ કહીએ ને નવરા છીએ કે ફ્રી બેઠા છીએ. આજે છે શીતળા સાતમ, તો એ રહેવાની છે ને પછી છે જીવંતિકા, કાલે શુક્રવાર છે, તો તો કાલે શુક્રવાર રહેવાનો છે જીવંતિકા વ્રતનો. તો આજે બે દિવસ આપણે ફાસ્ટ કરવાનું છે, આજ અને કાલ બંને દિવસે. તો બસ હવે માસીની વેટ છે, આવે પછી કચરા પોતાને કરે. આપણે સવારમાં તો જાડો મોટો કચરો કાઢી લીધો હતો, કેમ કે ઉમરા પૂજન ને બધું કર્યું ને એટલા માટે. પણ હવે અત્યારે આવે પછી વ્યવસ્થિત કચરા પોતાની થશે. બાકી સોફાના કવરને લગાવી દીધા ના બે પેન્ટ છે, પણ હવે એટલું મૂકવા જવાની આળસ આવે, થાકી ગઈ ને એવું લાગે છે, ખબર નહીં કેમ. તો મૂકવા જવા છે, કપડાનો થેલો છે ને પ્રેસનો, એમાં પણ હજી વાર છે. મેં કીધું પછી જઈશ અને લેવાના પણ છે, પણ ભૂલાઈ ગયું આજે. કાલે માર્કેટ ગયા ને તો લઈ જતા ને લઈ આવતા, નહીં ગયા હોત ને તો આવી જતા. અને બેનને આપી છે ને ડાયરી બુક છે એ, તો બસ એમાં હચવાણા છે બેન બા મારા, કે એ જોવે છે ને ગડમથલ કરે છે એમાં.
પેલા તો બધાને ગુડ ઇવનિંગ.
ટાઢી આઈટમના, અને કહેવાય ટાઢી આઈટમ પણ ખાવાનું આપણે છે ગરમા ગરમ. લઈ આવ્યા છે મસ્ત મજાના ગરમા ગરમ ગાંઠિયા. અહીંયા છે આપણે આ સંભારો, શુદ્ધ ઘીની જલેબી અને મસ્ત મજાની રબડી. તો આવું કંઈક છે આપણું ભાણું અત્યારનું. હજી સાત ને દસ જ થઈ છે. આવીને તરત જ બેસી જ ગયો છું, કારણ કે ગરમા ગરમ લઈ આવ્યા તો ત્યાં બનતા હતા ને તો આમ મોઢામાં પાણીના કોગરા છૂટતા હતા. કીધું હવે રહેવાતું નથી, હવે પેલા ખાઈ લઈએ પછી બીજી બધી વાત. તો અહીંયા અમારે બેન બા પણ લાગી ગયા છે અત્યારે કામે.
યસ,
અને અહીંયા આમને છે વેફર અને ચેવડો.
ચેવડો
તો આવું કંઈક છે. હે
કાલે પણ ઉપવાસ છે ને, તો અત્યારે કીધું થોડુંક ખાઈ લઈએ, નહીતર પછી કાલ દા નહીં દે. અને કાલ તો શું થાય કે કાલ આવું કઈ ખવાહે નહીં, ખાલી બપોરે શીરો ખાઈએ એ જ, એટલે કાલે થોડી તકલીફ વધારે થાય.
હમ બાકી ગાંઠિયો મસ્ત મજાનો, એકદમ ફૂલેલો, જોરદાર.
છે બાવ બાવ
જોશી બાવ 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 બાવ, જો અહીંયા બાવ, આ બાવમાં અમારે એનું ધ્યાન જશે ને એટલે હચવાશે. ઓ પકડવાનું કરશે. તો સારું હાલો, વારું પાણી કરી લઈએ ને પછી પાછા આપણે મળીએ છીએ. વિડીયો છોડીને ક્યાંય ન જતા, આજે બહુ કઈ કન્ટિન્યુ થયું નથી.
આમ બાવને મોમ કપાલ
હે બાવ ને દે દે સિયા, બાવ ને મમ દે, મારો દીકરો મમ ખાવા આવ્યું છે બાવ. હા હમ હા
બપોરે બારીએ કરોડી હતો ને, તો મેં કીધું છે નહીં નહીં કરવા બોલાવ કે આ લઈ નહીં નીકળો તો કે આવ આવ. જમવા વાળાએ જમી લીધું અને અમારા બેનભાઈએ જમી લીધું. તું શું જમી દીકરા? આવા આવા માખી માખી હતી ને હરવારે માખી જ્યાં સુધી ઉડીને ગઈ નહીં ને ત્યાં સુધી એને ગાંઠિયો ખવડાવ્યો.
આટા ઉટા આશીર્વાદ કે. હે
મેટ ઉપર હતી, મેટ ઉપરથી બહાર નીકળી ગઈ તો આ આ આ કરી જ્યાં સુધી હરવારે માખી ઉડીને વહી ગઈ પછી શાંતિ થઈ એની. લગભગ ક્યાં સુધી આપણે જમ્યું ત્યાં સુધી જ રહી હતી ખાધવલ માખી ત્યાં સુધી હતી.
હમ
નહીં નહીં, આજ રજા છે.
નાઈ નાઈ નથી કરવાનું.
આમાં આવું હતું ને શેડું તો રજા રાખી નાઈ નાઈ ની જીવ એ ભુવા નથી.
હું નથી, આ દવા છે, પોઈઝન છે, પોઈઝન.
હા, એ ધવલ ભરે છે.
પોઈઝન પીવાનું હોય મચ્છર હોય, આપણે નહીં. આ બોટલ છે ને એમાં છે ને આ ઓલ આઉટ ની છે ને આ ગુડ નાઇટ ની છે.
યસ,
આપણી પાસે મશીન છે ગુડ નાઇટ નું, ઓલ આઉટ ની બોટલ આની અંદર ફિટ નથી થતી, એટલે કીધું આનું લિક્વિડ આની અંદર ઠલવી નાખીએ. ગુજરાતીઓને કોઈ પૂગે તો નહીં જ ક્યાંય, દેશી જુગાડ.
દેશી જુગાડ એમની આગળ બધા હોય એ જ.
હમ તો બસ આપણે બોટલ આમ તેમ કરવાની છે અને મચ્છરોનો ખાત્મો બોલાવવાનો છે.
ખાતમો તો મચ્છરનો બોલતા બોલશે, નક્કી નહીં ક્યારે ખાતમો બોલે.
હા
કેમ કે શું થાય કે જાજી વાર આપણે હાકી ન હોકીએ, સિયા હોય ને એમને લઈને થોડી વાર રાખી અને પછી પાછું બંધ કરી દઈએ, અને એ પણ સ્લોમાં રાખવું પડે, હાઈ પર રાખી ન શકીએ બેબીને લઈને. અને બાકી એમનું જે ઓલ આઉટ, આ ઓલ આઉટ નહીં સોરી, એમનું જે આવે છે ને શું કહેવાય લિક્વિડ, એનું નામ છે લિક્વિડ નથી, બેબી હગ અને ચીકુનું બેયનું છે મોસ્ક્યુટોનું, પણ એ કઈ દાજ નથી દેતું, એમનાથી કોઈ અસર જ નથી થતી.
લિક્વિડ. હમ
કેમ કે એમની અમે અનુભવ ક્યારે કર્યો સાહેબજી, આપણે સરકારી હતા ત્યારે ને.
સરકડિયા જ્યારે આપણે નીચે હુતા હતા ત્યારે
હા, એકવાર બપોરે નીચે ઉતરતા ને ત્યારે અમે લગાવ્યું ને, દિવસની વાત કરું છું તોય નહોતું ઓલું થયું. હે ધવલ, રાતનું તો દિવસે મચ્છર દા નહોતા દેતા નથી, તો રાત્રિના મચ્છર હું દા દે?
મચ્છરો જવાબ જ નહોતા દેતા.
મોસ્ક્યુટો ના ચીકુના ને બે બે. હા બેટા, ભુવા ક્યાં છે? ભુવા અહીંયા ભુવા થોડી હોય, ભુવા ન હોય.
ભુવા નથી સિયા.
અને આજે આપણી સાતમ તો પૂરી થઈ ગઈ, આવતીકાલે છે જીવંતિકાનું વ્રત. તો બસ જો આમાં ક્યાંય લીલું નથી એટલે આ હમણાં રાખ્યું છે, આપણે કન્ટિન્યુ કરશું. આને હાથમાં બંગડી પહેરી લીધી છે સાદી.
થઈ ગઈ સક્સેસ, સક્સેસ.
તે તો સક્સેસ દર વખતે ફેરવીએ છીએ તો સક્સેસ જવાની જ હતી.
પણ દર વખતે આ ઢાંકણું ખોલીને કરો. આ વખતે ઓલી કાળી જે હોય ને એની સ્ટીક એ ખેંચી લીધી, આખે આખી નીકળી ગઈ, તૂટી નહીં.
તે તો નીકળી જ જાય છે નહીતર.
ના, પણ ગયા વખતે મારાથી તૂટી ગઈ હતી.
મેં આની પેલા કઈ રીતે મારથી થઈ ગઈ હતી એમ. તો બસ આપણે હાથમાં જે સાદી બંગડી આવે ને એ વાળી પહેરી છે, કેમ કે પીળો અને લીલો કલર ન હોવો જોઈએ એટલે.
હમ
ડોકમાં બી આપણે આવું કંઈક પહેરી લીધું છે. સિયાબેનનું ધ્યાન અત્યારે પડી ગયું. મંગલસૂત્ર આપણે કાઢી નાખ્યું છે, કાનમાંથી બુટી કાઢી નાખી છે, નાકમાંથી નથ કાઢી નાખી છે. એ બધામાં આપણે ખોટું પહેરશું, પહેરશું ખરી, નહીં પહેર્યા વગરના નહીં રહીએ, પણ ખોટું પહેરશું, કેમ કે યલો કલર કે પીળું કે લાલ લીલું ન હોવું જોઈએ, ઓનલી ફોર લાલ ને સફેદ વસ્તુ હોવી જોઈએ એટલા માટેથી.
હમ.
તો બસ આપણી અત્યારથી થોડી થોડી તૈયારી થઈ ગઈ છે. આ તો આપણી બેડને બધું કન્ટિન્યુ રહેશે હમણાં, બેડશીટને નહીતર એમનો કલર ચેન્જ કરવો પડે જો પીળું કે લીલું હોત ને તો. અને સિયા બેબીની બે મેટ છે, એ સાવજીને કહીને સવારે જ આપણે બધું હંકે લઈ લેશું. રમકડામાંથી પણ મેં ઘણા ખરા કાઢી નાખ્યા છે, પીળા લીલા છે ની. અને બેન બા હવે અમારા રહેશે નહીં. શું થતું તું સિયાને? સિયા આમ જો, મમ્મા ઉધરસ કેમ ખાય? હે, કેમ ખાય મમ્મા ઉધરસ? સિયા મને શરદી થઈ ત્યારે ઉધરસ આવી ને એમાં એટલી શીખી ગઈ, નકર આપણે એમ કહીને સિયા મમ્મા ઉધરસ કેમ ખાય એટલે કે કેમ ખાય છે ને મારી લકડાડી કાંઈ ઘટે નહીં, એ કાંઈ ઘટે નહીં કાંઈ વાળા દીકરામાં. અને તમારામાંથી કોઈ કીધું સિયા બેબીનો વિડીયો બતાવો, સિયા બેબીનો બતાવો, કેમ નથી વિડીયો લેતા? તો સિયા બેબીનો લઈએ છીએ, પણ તમે સ્કીપ કરો તો હું કેમ તમને બતાવી શકું કે દેખાડી એમ ન હોય દીકરા. શું શું છે તારે? ત્યાં જાવું, પાપા આવે હમણાં.